gujarat દેશની semiconductor ઉદ્યોગ માટે પસંદગીનું સ્થળ બની રહ્યું છે, જેમાં રાજ્ય સરકારે હજારો કરોડોના રોકાણને આકર્ષિત કરતા અનેક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. યુએસ electronics મેન્યુફેક્ચરિંગ company ઝબિલ india એ gujarat સરકાર સાથે એક હજાર કરોડ રૂપિયાના રોકાણ પર સિલિકોન ફોટોનિક્સ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારે પોરબંદરના ભાજપના ધારાસભ્ય arjunmodhwadiaનું નિવેદન સામે આવ્યું છે. arjunmodhwadiaએ જણાવ્યું હતું કે ભારતમાં gujarat semiconductorમાં હબ બને તે માટે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે semiconductor પોલિસી બનાવી છે અને એના કારણે આજે ગુજરાતમાં દેશમાં પાંચમાંથી ચાર પ્લાન્ટ સ્થાપિત થવા જઈ રહ્યા છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને semiconductorનું હબ બનાવવાનું જે નક્કી કર્યું છે અને એને અનુસંધાને રૂપિયા પંચોતેર હજાર કરોડના ખર્ચે semiconductor ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ આપેલું છે, એને કારણે દેશમાં આજે કુલ પાંચ semiconductor પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે. પરંતુ ભારતમાં પણ gujarat semiconductorનું હબ બને એ માટે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે semiconductor પોલિસી બનાવી અને એને કારણે ગુજરાતમાં આજે દેશના પાંચમાંથી ચાર પ્લાન્ટ ગુજરાતમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે. એ પૈકી સાણંદ ખાતે જે ત્રણ પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે એમાં માઇક્રોન ટેકનોલોજી જે છે એ પાંચ હજાર, માફ કરજો, બાવીસ હજાર પાંચસો ને સોળ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરીને ત્યાં પ્લાન્ટની સ્થાપના પ્રગતિમાં છે. બીજો plant C G semi private limited એ સાત હજાર પાંચસો ને ચોરાસી કરોડ રૂપિયાના ખર્ચે એ પ્લાન્ટ પણ પ્રગતિમાં છે. અને ત્રીજો પ્લાન્ટ છે એ કેન્સ સેમી પ્રાઇવેટ લિમિટેડ ત્રણ હજાર ત્રણસો સાત કરોડ રૂપિયાના ખર્ચે એ પણ પ્લાન્ટ પ્રગતિમાં છે. એ ઉપરાંત ધોલેરા ખાતે દેશનો સૌથી મોટો semiconductor પ્લાન્ટ ટાટા electronics બાંધી રહ્યું છે અને એમાં એકાણું હજાર પાંચસો ને છવ્વીસ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થવાનું છે.